ચોર્યાસી તાલુકાની ટીમોએ ભાગ લીધેલ હતો આ ટુર્નામેન્ટમાં ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર ઉપપ્રમુખ અને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષકના પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી મહામંત્રી અરવિંદભાઈ ચૌધરી સિનિયર કાર્યવાહક પ્રમુખ બળવંતભાઈ પટેલ અનિલભાઈ ચૌધરી રીના રોજલીન વિશ્વજીતભાઈ ચૌધરી એરિકભાઈ અશોકભાઈ મૈત્રી ફાયનાન્સ માંગથી અમિતભાઈ ચૌધરી દરેક તાલુકા ઘટક સંઘના પ્રમુખ મંત્રી ટુર્નામેન્ટમાં ભાગ લેનાર શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા મૈત્રી ફાઈનાલ્સ તરફથી ભાગ લેનાર તમામ ખેલાડીઓને ટી શર્ટ આપવામાં આવેલ હતી કિરીટભાઈ પટેલે જણાવેલ કે આ પ્રકારની ટુર્નામેન્ટનું આયોજન કરવાથી શિક્ષકો એકબીજાને પરસ્પર ઓળખતા થાય અને ભાગ લેનાર તમામ શિક્ષકોને શુભેચ્છા પાઠવી હતી કિરીટભાઈ પટેલ તેમજ અન્ય મહાનુભાવો દ્વારા ટોસ ઉછાડીને ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવેલ ફાઈનલ મેચ મહુવા અને કામરેજ વચ્ચે યોજાઈ હતી જેમાં કામરેજ વિજેતા થયેલ હતી વિજેતા થયેલ તમામ પ્લેયર્સને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા મેડલ પહેરા

રનર્સ અપ તેમને શુભેચ્છા પાઠવી હતી વિજેતા ટીમને કામરેજ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી સિરાજભાઈ મુલતાની મહેશભાઈ ધીરપરા સાગરભાઈ ચૌહાણ તેમજ અન્ય હોદ્દેદારો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ હતી